અને શરૂઆત કરીશું હેડલાઇન્સથી. હાવડાથી નવી દિલ્હી જતી પૂર્વ એક્સપ્રેસ ટ્રેનના 12 ડબ્બા કાનપુર નજીક રેલવે ટ્રેક પરથી ઉતરી ગયા. રૂમા સ્ટેશન નજીક સર્જાઈ દુર્ઘટના, કોઈ જાનહાનિ નહીં. રેલવે પ્રશાસન દ્વારા તાત્કાલિક હાથ ધરાયું રાહત અને બચાવ કાર્ય. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન માટે પ્રચાર કાર્યમાં આવ્યો વેગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પશ્ચિમ બંગાળ, બિહાર અને ઉત્તર પ્રદેશમાં ચૂંટણી સભાને કરશે સંબોધન. ત્રીજા તબક્કામાં ગુજરાત સહિત 13 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશની 116 બેઠક પર 23મીએ થશે મતદાન. ભાજપ અધ્યક્ષ અમિત શાહ આજે કર્ણાટક અને કેરળમાં કરશે રોડ શો. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી છત્તીસગઢ અને બિહારમાં ચૂંટણી સભાને કરશે સંબોધન. ઉત્તર પ્રદેશના રામપુર અને ફિરોઝાબાદમાં એસપી, બીએસપી અને આરએલડીની સંયુક્ત જનસભા. દિલ્હીમાં વેપારીઓના સંમેલનમાં પહોંચ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. કહ્યું, 5 વર્ષમાં વેપારીઓના જીવનને સુગમ બનાવવાનો કેન્દ્ર સરકારે કર્યો પ્રામાણિક પ્રયાસ. જીએસટીથી વેપારમાં આવી સરળતા. સમગ્ર દેશમાં ભાજપ અને કોંગ્રેસનો ચૂંટણી પ્રચાર ચરમસીમાએ. અમિત શાહ અને રાહુલ ગાંધીએ ગુજરાત, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં કર્યો ધુઆધાર પ્રચાર. લોકસભાના ત્રીજા તબક્કા માટે ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ખેડામાં, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ ખંભાળિયામાં જાહેર સભાને કર્યું સંબોધન. કોંગ્રેસના પરેશ ધાનાણીએ અમરેલી જિલ્લાના રાજુલામાં કર્યો ચૂંટણી પ્રચાર. એનસીપીના ઉમેદવાર રેશમા પટેલ પર વંથલીમાં થયો હુમલો. સમાચારો વિગતવાર જોઈશું. ઉત્તર પ્રદેશના કાનપુરના રૂમા ગામ નજીક શનિવારે મોડી રાત્રે પૂર્વા એક્સપ્રેસના 12 કોચ પાટા પરથી ઉતરી ગયા હતા, જેમાં કેટલાક મુસાફરોને ઈજા પહોંચી હોવાના અહેવાલ છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ વિભાગ અને રેલવે અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને રાહત કાર્ય હાથ ધર્યું છે. પૂર્વા એક્સપ્રેસ હાવડાથી નવી દિલ્હી જઈ રહી હતી, તે કાનપુર પહોંચવાની હતી, પરંતુ રૂમા સ્ટેશન પાસે ટ્રેનના 12 જેટલા ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા, જેમાં 10 પેસેન્જર કોચ, એક પેન્ટ્રી કાર અને એક પાવર કાર સામેલ છે, જેમાંથી 4 કોચ ટ્રેક નજીક પલટી ગયા હોવાની માહિતી મળી છે. એવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે શનિવારે મોડી રાત્રે 1 વાગે બનેલી આ દુર્ઘટના કપલિંગ તૂટવાના કારણે બની છે. મુસાફરોને કાનપુરથી દિલ્હી લઈ જવા માટે અન્ય ટ્રેનની સુવિધા ઊભી કરવામાં આવી છે. હાલ ઇલાહાબાદ કાનપુર રૂટને ડાયવર્ટ કરવામાં આવ્યો છે અને 11 ટ્રેન કેન્સલ કરવામાં આવી છે.
गाड़ी संख्या 12303 कानपुर के पास रूमा स्टेशन के पास लगभग 1 बजे के समय डिरेल हो गई। अभी तक जो जानकारी हमारे पास आ रही है, गाड़ी के 12 डिब्बे, 10 पैसेंजर, एक पेंट्री और एक पावर कार डिरेल हो गए हैं। पर एक अच्छी खबर जो साथ में आ रही है वो ये है कि किसी के इस दुर्घटना में हताहत होने की कोई जानकारी नहीं है। कुछ पैसेंजर्स को मामूली इंजरीज आई हैं। रेलवे के ओर से राहत और बचाव कार्य तुरंत शुरू कर दिया गया था। जो लोकल रिस्पॉन्डर्स हैं उन्होंने पैसेंजर्स को ट्रेन को पूरी तरह से इवैक्यूएट कर लिया है। पैसेंजर्स की आगे मूवमेंट के लिए बसेस अरेंज कर दी गई हैं। इलाहाबाद और कानपुर से एआरटी और एआरएमई हमारी जो मेडिकल इक्विपमेंट ट्रेन और एक्सीडेंट रिलीफ ट्रेन मौके पर रवाना हो गई है। जीएम और जीएम एनसीआर, डीएम डीआरएम इलाहाबाद भी मौके पर पहुंच रहे हैं और इस तरह से हादसा हुआ है, लेकिन अभी तक किसी के हताहत होने की इस दुर्घटना में कोई जानकारी नहीं है।
मैम, ये चूंकि मेन लाइन है तो इस वजह से सारी ट्रेनें पीछे रोक दी गई होंगी।
जी जी, अभी तक इस पर यातायात बाधित है। इस बारे में भी जो विस्तृत जानकारी है वो जैसे ही आती है हम आपके साथ शेयर करेंगे। इस समय हमारा पूरा फोकस राहत और बचाव कार्यों पर था। जैसे मैंने कहा, यात्रियों को इवैक्यूएट कर लिया गया है, उनके आगे के मूवमेंट के लिए बसेस का प्रबंध किया गया है, उन्हें मौके से हटाया जा रहा है और सिर्फ कुछ यात्रियों को सिंपल इंजरीज हुई हैं।
લોકસભાની ત્રીજા તબક્કાની ચૂંટણી માટે પ્રચાર કાર્ય જોરશોરથી ચાલી રહ્યું છે. દરેક રાજકીય પક્ષો તેમના મત વિસ્તારમાં ચૂંટણી સભાઓ અને રોડ શો કરી રહ્યા છે. ત્રીજા તબક્કામાં મંગળવારે 13 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશમાં 116 બેઠકો માટે મતદાન થશે, જેમાં ગુજરાતની 26, કેરળની 20, મહારાષ્ટ્ર અને કર્ણાટકની 14 14, ઉત્તર પ્રદેશની 10, છત્તીસગઢની 7, ઓરિસ્સાની 6, બિહાર અને પશ્ચિમ બંગાળની 5 5, અસમની 4, ગોવાની 2 અને જમ્મુ કાશ્મીર તથા દાદરાનગર હવેલી, ત્રિપુરાની એક એક બેઠક સામેલ છે. આ સમય દરમિયાન પાંચમા તબક્કાના મતદાન માટે ભરેલા ઉમેદવારી પત્રની આજે ચકાસણી થશે. પાંચમા તબક્કાનું 6 મેએ મતદાન થશે. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન માટે પ્રચાર કાર્ય જોરશોરથી ચાલી રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળના બુનિયાદપુર ખાતે જાહેર સભાને સંબોધન કર્યું હતું. તેમણે આક્ષેપ કર્યો છે કે પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીએ જે કર્યું છે તેને ઇતિહાસ માફ નહીં કરે. ત્યારબાદ બિહારના અરરિયા અને ઉત્તર પ્રદેશની બરેલીમાં જનસભાને સંબોધન કરશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ આજે કર્ણાટકના શિમોગામાં અને કેરળમાં રોડ શોની સાથે એક ચૂંટણી સભાને સંબોધશે. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી છત્તીસગઢમાં અને બિહારમાં ચૂંટણી સભાને સંબોધશે. ઉત્તર પ્રદેશના રામપુર અને ફિરોઝાબાદમાં એસપી, બીએસપી અને આરએલડીની સંયુક્ત જનસભા યોજાશે.
आपके आशीर्वाद से आपका ये चौकीदार गरीब की पाई पाई का हिसाब लेगा। अब टीएमसी के जगाई मथाई जितनी ताकत लगा ले, इंसाफ होने से नहीं रोक पाएंगे।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે દિલ્હીના તાલકટોરા સ્ટેડિયમમાં એક રાષ્ટ્રીય વેપારી સંમેલનમાં દેશભરના વેપારીઓને સંબોધ્યા હતા, જેમાં તેમણે કહ્યું હતું કે દેશની અર્થવ્યવસ્થામાં પારદર્શિતા લાવવા માટે ઈમાનદારીપૂર્વક પ્રયાસો કરવામાં આવે તો તેની સીધી અસર દેશના વિકાસ ઉપર થાય છે. ઉલ્લેખનીય છે કે કન્ફેડરેશન ઓફ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સના રાષ્ટ્રીય મહામંત્રી પ્રવીણ ખંડેલવાળે જાણકારી આપી હતી. આ સંમેલનમાં દેશભરથી આવેલા હજારો વેપારી સામેલ થયા હતા.
आजादी के बाद से कांग्रेस के शासन में व्यापारियों को लेकर एक धारणा बना दी गई थी कि देश में जो कुछ भी गड़बड़ हो रही है वो सिर्फ व्यापारियों की वजह से हो रही है। कांग्रेस के जमाखोरों ने महंगाई के खेल से फायदा उठाया और तोहमत व्यापारी वर्ग पर मढ़ दी कि महंगाई व्यापारियों की वजह से होती है, जबकि सच्चाई तो ये है कि मेरे देश का सामान्य व्यापारी तो महंगाई की दोगुनी मार झेलता है।
લોકસભા ચૂંટણીમાં રોજ આશ્ચર્યજનક ઘટનાઓ સામે આવી રહી છે. આ ઘટના ગઈકાલે ઉત્તર પ્રદેશના મેનપુરી ખાતેથી આવી હતી, જ્યાં આશરે 2 દાયકા બાદ સમાજવાદી પાર્ટીના સુપ્રીમો મુલાયમસિંહ યાદવ અને બહુજન સમાજવાદીના અધ્યક્ષ માયાવતી એક મંચ પર સાથે આવ્યા હતા. આ પૂર્વે બંને નેતાઓ વર્ષ 1995માં એક મંચ પર જોવા મળ્યા હતા. મેનપુરી ખાતે મુલાયમસિંહે જનસભાને સંબોધી હતી, જ્યાં તેમણે માયાવતી અને ગઠબંધનનું સ્વાગત કર્યું હતું. આ ઉપરાંત માયાવતીએ પણ સભાને સંબોધી હતી, જ્યાં તેમણે મુલાયમસિંહને ઉત્તર પ્રદેશના અસલી નેતા ગણાવ્યા હતા. આ ઉપરાંત મહાગઠબંધનના ઉમેદવાર અને સપા સુપ્રીમો મુલાયમસિંહ યાદવ, જેઓ મૈનપુર બેઠકના ઉમેદવાર છે, તેઓને વિજયી બનાવવા માટે લોકોને અપીલ કરી હતી.
महिलाओं के साथ भी शोषण हो रहा है बहुत जबरदस्त तरीके से। इसके लिए हमने लोकसभा में सवाल उठाया था और मुझे खुशी सभी दलों के नेताओं ने स्वीकार किया और संकल्प लिया कि महिलाओं का शोषण नहीं होने दिया जाएगा। तो उसका असर पड़ा है। तो मैनपुरी के साथियों, मैनपुरी के नौजवानों, हमें आप कितने बार जिता चुके हो? 7 बार। अब 8वीं बार हम लड़ रहे हैं आपके ही कहने से।
तो भारी बहुमत से आखिरी बार जिता देना।
खासकर 2 जून 1995 के हुए गेस्ट हाउस कांड के होने के बावजूद भी यहाँ उत्तर प्रदेश में बीएसपी व सपा गठबंधन करके, बीएसपी व सपा का गठबंधन करके ये लोकसभा का आम चुनाव लड़ रहे हैं। और अभी इसी गठबंधन के तहत यहाँ मैनपुरी लोकसभा की सीट से खुद श्री मुलायम सिंह यादव जी ये चुनाव लड़ रहे हैं, जिनके समर्थन में ये खुद भी यहाँ वोट करने के लिए, वोट देने के लिए आप लोगों से अपील करने के लिए आई हैं।
आपने जनता से अपील की है कि आदरणीय नेताजी को अच्छे वोटों से जिताएं। मुझे पूरा भरोसा है यहाँ की जनता पर कि नेताजी की सेवाओं का और नेताजी के विकास को और नेताजी ने जिस तरीके से हम सबको जगाने का काम किया, जिस तरीके से हमें और आपको इस राजनीति में और समाज में सम्मान देने का मौका मिला है, आज आपकी अपील के बाद मैनपुरी लोकसभा की जनता ऐतिहासिक वोटों से जिताने जा रही है।
કોંગ્રેસ પ્રવક્તા પ્રિયંકા ચતુર્વેદીએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. તે મુંબઈ ખાતે શિવસેનાના સુપ્રીમો ઉદ્ધવ ઠાકરેની હાજરીમાં શિવસેનામાં સામેલ થયા છે. આ પ્રસંગે પ્રતિક્રિયા આપતા તેમણે જણાવ્યું હતું કે તેમણે આત્મસન્માન માટે આ પગલું ભર્યું છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ પ્રિયંકા ચતુર્વેદી જ્યારે મથુરા ખાતે રાફેલ મુદ્દા પર કોંગ્રેસ વતી પ્રતિક્રિયા આપતા હતા ત્યારે કોંગ્રેસના અમુક નેતાઓ દ્વારા તેમનું અપમાન થયું હતું. આ મુદ્દે ફરિયાદ કરતા આ તત્વોને પક્ષમાંથી દૂર કરવામાં આવ્યા હતા, પણ ગણતરીના દિવસોમાં તમામ લોકોને પક્ષમાં પાછા લેતા પ્રિયંકા ચતુર્વેદી દ્વારા પક્ષ છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો.
बहुत let down वाली फीलिंग हुई और मुझे लगा मेरी आत्मसम्मान की लड़ाई अगर आज मैंने नहीं लड़ी तो बहुत सारी महिलाएं हैं वहां पर जिनको मैं फेल करूंगी। मैंने सब सोचकर, सब समझकर और जानकर कि मेरी जिम्मेदारी में किसके प्रति है, किन मुद्दों के प्रति है, वो सब चुनकर और सोचकर समझकर मैंने शिवसेना में जुड़ने का मन बनाया है।
લોકસભાના ત્રીજા તબક્કા માટે પ્રચાર ચરમસીમા પર છે. રાજ્યની 26 બેઠકો માટે ભાજપ કોંગ્રેસ દ્વારા એડી ચોટીનું જોર લગાવાઈ રહ્યું છે. ત્યારે વલસાડના ધરમપુર ખાતે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે જાહેર સભાને સંબોધી હતી. જાહેર સભાના સંબોધતા તેમણે કહ્યું હતું કે છેલ્લા 5 વર્ષમાં કેન્દ્ર સરકારે આદિવાસીઓ માટે જે કામ કર્યા છે એ અન્ય કોઈ સરકારમાં થયા નથી. આ ઉપરાંત અમિત શાહે કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કરી વલસાડના ઉમેદવાર ડોક્ટર કેસી પટેલને જંગી બહુમતીથી જીતાડવાની અપીલ કરી હતી. આ અગાઉ અમિત શાહે છોટાઉદેપુરમાં ચૂંટણી સભાને સંબોધી હતી.
કેબિનેટમાં નરેન્દ્રભાઈ જ્યારે વનબંધુ કલ્યાણ યોજના લઈ આવ્યા ત્યારે અમે સૌ એમના સાથીઓ પણ હબક ખાઈ ગયા. એ વનબંધુ કલ્યાણ યોજના હેઠળ આજ સુધીમાં 80,000 કરોડ રૂપિયા આ આદિવાસીઓના વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે આપ્યા. એક બાજુ કોંગ્રેસની 50 વર્ષની સરકાર અને બીજી બાજુ નરેન્દ્રભાઈની 55 મહિનાની સરકાર. કોંગ્રેસના સમયમાં જેટલા પટ્ટા ના અપાયા એનાથી 4 ગણા પટ્ટા નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીની સરકાર.
લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહેતા પોતાના ઉમેદવારને જીતાડવા માટે જોરશોરમાં પ્રચાર પ્રસારની સાથે દરેક રાજકીય પક્ષોની જાહેર સભાઓ યોજાઈ રહી છે. ત્યારે બારડોલી લોકસભાની બેઠક માટે ગઈકાલે તાપી જિલ્લાના બાજીપુરા ગામે કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીના નેતૃત્વમાં વિજય વિશ્વાસ સંમેલન યોજાયું હતું. રાહુલ ગાંધીએ બારડોલીમાં સંમેલનને સંબોધતા કેન્દ્ર સરકાર પર પ્રહારો કર્યા હતા.
2019 में हमारी सरकार आएगी, हमने प्लानिंग कर दी है भैया, आंकड़े निकाल लिए हैं। 2019 में हमारी सरकार आएगी, हम आपको 6 महीने के अंदर गब्बर सिंह टैक्स हटा के जीएसटी दे देंगे। एक टैक्स होगा, कम से कम टैक्स होगा, 28% नहीं, कम से कम टैक्स होगा। और ये आपको हर महीने फॉर्म भरनी पड़ती है, आपको नहीं भरनी पड़ेगी। और ये जो आपके पास रिश्वत लेने लोग आते ही नहीं आ पाएंगे, खत्म कहानी।
લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કામાં 23 એપ્રિલે મંગળવારે ગુજરાતની 26 બેઠકો પર મતદાન થશે. ચૂંટણીને હવે થોડા જ દિવસો બાકી હોવાથી દરેક રાજકીય પાર્ટી જોરશોરથી પ્રચાર કરી રહી છે. ખેડા 17 લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ માટે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જનસભા યોજી હતી. ચૂંટણી સભાને સંબોધતા 26 બેઠક પર કમળ ખીલવીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ભેટ કરવા અનુરોધ કર્યો હતો. જાહેર સભામાં જ વિધાનસભાના મુખ્ય દંડક પંકજભાઈ દેસાઈ સહિત ધારાસભ્યો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ચૂંટણીના જ્યારે 2 દિવસ બાકી છે ત્યારે માત્ર ને માત્ર લોકોમાં કોઈ જાતની લોકોને સહાનુભૂતિ મળતી નથી, ત્યારે આ પ્રકારના બનાવોનો લાભ લઈ અને સહાનુભૂતિ મેળવવા માટેના માત્ર પ્રયાસ છે, પણ એમાંય સફળ થશે નહીં. પ્રજા કોંગ્રેસને, હાર્દિકને સારી રીતે જાણે છે, એટલે હું એમ માનું છું કે એક સિમ્પતિ લેવાના આ બધા પ્રયત્નો.
લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પક્ષના પ્રચાર અને મતદારોને રીઝવવા માટે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગઈકાલે બનાસકાંઠાના દિયોદર પાંથાવાડા ખાતે ચૂંટણી સભા ગજવી હતી. તેમણે કોંગ્રેસના પરિવારવાદ પર પ્રહાર કર્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસ ખોટા વાયદા કરી રહી છે. આજ દિન સુધી કોંગ્રેસે ખેડૂતો માટે કશું જ કર્યું નથી. આ સાથે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં કોંગ્રેસ છોડીને આવેલા ધાનેરા ઠાકોર સમાજના કાર્યકરો ભાજપમાં વિધિવત રીતે જોડાયા હતા.
આખા બનાસકાંઠા જિલ્લાના તમામ ઠાકોર આગેવાનોની મારી સભા થઈ. બધાએ ભારતીય જનતા પાર્ટીને સંપૂર્ણ ટેકો અને મદદ કરવાની ખાતરી આપી છે. ઠાકોર સમાજ ખૂબ કોંગ્રેસથી નારાજ છે આખા ગુજરાતમાં, અને બધા સમાજ સાથે કોંગ્રેસે જે રીતે છેતરપિંડી કરી છે ખુલ્લી પડી ગઈ છે અને ભારતીય જનતા પાર્ટી સબ સમાજ કો લીએ સાથ મેં આગે હે બઢતે જાના એ રીતે આગળ વધી રહી.
રાજ્યમાં લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ તમામ પક્ષો મતદારોને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે. જામનગર લોકસભા બેઠકના ઉમેદવાર પૂનમ માડમના સમર્થનમાં કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ ખંભાળિયા ખાતે જાહેર સભાને સંબોધી હતી. જોધપુર ગેટ ખાતે યોજાયેલી સભામાં રૂપાલાએ મોદી સરકારની યોજનાઓની માહિતી આપીને વિકાસના નામે મત માંગ્યા હતા. આ પ્રસંગે ખંભાળિયા સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજના હુસેન ભોકલ સહિત 18 જમાતના લોકો ભાજપમાં જોડાયા હતા. પૂનમ માડમે કોંગ્રેસ પર પ્રહાર કરવાની સાથે મોદી સરકારની પ્રજાલક્ષી યોજનાઓના નામે અને 5 વર્ષમાં તેમણે કરેલા વિકાસ કામોનો ઉલ્લેખ કરીને મત માંગ્યા હતા.
4:30-5ના સમયે ધોમ ધકતા તાપમાં જે પ્રકારે આ વિસ્તારના યુવાનો, આગેવાનો ઉમટી પડ્યા, એ ઉત્સાહને જોતા એવું લાગે છે કે પૂનમબેન એમના રાજકીય કારકિર્દીમાં સર્વોચ્ચ મતદાન સાથે આ વખતે વિજેતા થઈ અને દિલ્હી આવશે.
રાજ્યમાં લોકસભા ચૂંટણીના મતદાનને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે રાજકીય પક્ષો દ્વારા છેલ્લી ઘડીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ઉમેદવારો ગામડાઓમાં પોતાનો પ્રચાર કરી રહ્યા છે. સુરેન્દ્રનગર લોકસભાની સાથે ધાંગધ્રા વિધાનસભા બેઠકની પણ પેટા ચૂંટણી યોજાવાની છે. તે માટે ગઈકાલે સાંજે કોંઢ ગામે ભાજપની એક સભા યોજાઈ હતી, જેમાં ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ આઈ કે જાડેજા, ભૂતપૂર્વ વનમંત્રી કિરીટસિંહ રાણા, ભાજપના અગ્રણી પ્રકાશ સોની, બિપિન દવે તેમજ લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર મહેન્દ્ર મુંજપરા અને વિધાનસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ સાબરિયા હાજર રહ્યા હતા અને લોકોને મત આપવા માટે અપીલ કરી હતી. સભાને સંબોધતા આગેવાનોએ સરકાર દ્વારા થયેલ કામો વિશેની માહિતી લોકોને આપી હતી.
જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો લોકો ઉપસ્થિત રહ્યા છે. અને કોંઢ ગામ એક એવું ગામ છે કે જે હંમેશા ભારતીય જનતા પાર્ટીને મોટી લીડ આપતું આવ્યું છે. આ જનમેદની દ્વારા અને જે પ્રકારનું સમર્થન પ્રાપ્ત થયું છે એના ઉપરથી એ વાત ફલિત થાય છે કે ધ્રાંગધ્રા વિધાનસભા ક્ષેત્રની અંદર અને સુરેન્દ્રનગર લોકસભા સીટની અંદર ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારો વિજય પ્રાપ્ત કરશે.
રાજ્યમાં લોકસભાની ચૂંટણીને લઈ વિવિધ રાજકીય પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે અમરેલી જિલ્લાના રાજુલાના તાલુકામાં વિરોધ પક્ષના નેતા અને અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર પરેશ ધાનાણીએ ચૂંટણી પ્રચાર કર્યો હતો. તેમણે શહેરના બજારો તેમજ ડોર ટુ ડોર પ્રચાર કરી લોકોને કોંગ્રેસને મત આપવા માટે અપીલ કરી હતી. અમદાવાદમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે ગઈકાલે કોંગ્રેસના પૂર્વ કેન્દ્રીય મંત્રી કપિલ સિબ્બલે પત્રકાર પરિષદ યોજી હતી. તેમાં તેમણે દેશની આઝાદી બાદ નોટબંધીના નિર્ણય પર કેન્દ્ર સરકારની ટીકા કરી હતી. તેની સામે ભાજપના પ્રવક્તા ભરત પંડ્યાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
कहा था कि हम एक कैशलेस इकोनॉमी, इस देश को एक कैशलेस इकोनॉमी देंगे। बात तो सही थी, बाकी सब कैशलेस हो गए, इनके पास कैश ही कैश रहा।
आज पूरे देश में जब दो तबक्के में इलेक्शन पूरा हुआ है, पूरे देश में श्री नरेंद्र भाई मोदी के नेतृत्व में बीजेपी की लहर है, कांग्रेस हताश है और इसीलिए गुजरात को टारगेट करने के लिए, गुजरात के नेतृत्व को टारगेट करने के लिए गुजरात में आके ये झूठा अपप्रचार कर रही है।
લોકસભાની ચૂંટણીમાં મતદાનને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે દરેક પક્ષોએ પ્રચાર યુદ્ધ તેજ કરી જુદા જુદા સંમેલનો કરી રહ્યા છે. અમદાવાદમાં વાસણા ખાતે અમદાવાદ પશ્ચિમ લોકસભાનું યુવા મોરચાનું એક મહાસંમેલન બજરંગ દળના સ્થાપક અધ્યક્ષ અને પૂર્વ સાંસદ વિનય કટિયારની ઉપસ્થિતિમાં યોજાઈ ગયું. આ પ્રસંગે તેમણે યુવાનોને સંબોધતા જણાવ્યું હતું કે આ ચૂંટણીમાં સમગ્ર દેશમાં મોદી લહેર જોવા મળે છે. યુવાનો આગામી 23 એપ્રિલે બૂથ લેવલે જઈ જંગી મતદાન કરવા માટે હાકલ કરી હતી.
नहीं कर रहा हूँ मैं तो सबके समग्र राष्ट्र की बात कर रहा हूँ। हम राष्ट्रवाद की बात करते हैं, हम हिंदू की बात नहीं कर रहे हैं। सुप्रीम कोर्ट ने मध्यस्थता के लिए टीम बना दी है और मध्यस्थता के पूरा अयोध्या के अंदर ही सब चीज़ें तय होंगी। उनके लोग लगे हुए हैं और मैं समझता हूँ कि जल्दी ही इसका निर्णय होगा और अयोध्या के अंदर राम मंदिर बनेगा।
પોરબંદર લોકસભા અને માણાવદર વિધાનસભાના એનસીપીના ઉમેદવાર રેશમા પટેલ ગઈકાલે જૂનાગઢના વંથલીમાં ચૂંટણી પ્રચાર કરવા ગયા હતા, ત્યારે તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો. તેમણે ભાજપ ઉપર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આ હુમલો ભાજપના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યો છે. તેમણે પોલીસને આપેલ નિવેદનમાં આક્ષેપ કર્યો હતો કે હુમલાખોરો દ્વારા તેમનું ગળું દબાવી, છાતી પર હુમલો કરી કપડાં ફાડવાનો પ્રયાસ કર્યો હતો. પોરબંદર બેઠકના કોંગ્રેસી ઉમેદવાર લલિત વસોયાએ આક્ષેપ કર્યો હતો કે એક નારીનું સન્માન ન જળવાય, ભાજપ હવે હાર જોઈ ગયું છે એટલે આ પ્રકારના હુમલા કરાવે છે. પોલીસે સામસામી ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરી હતી.
આજે ભયનો માહોલ ફેલાવી મતદાન ઓછું થાય એટલા માટે એક જ સમયે કોંગ્રેસ પાર્ટીના સ્ટાર પ્રચારક હાર્દિક પટેલ ઉપર હુમલો કરવામાં આવે. બીજો હુમલો માણાવદરની અંદર રેશમા પટેલ, કે જે એક મહિલા છે, એક મહિલાને પોતાનો પ્રચાર કરતી અટકાવવા માટે હિચકારો હુમલો કરે અને હોસ્પિટલમાં દાખલ થવું પડે. આ બંને કૃત્યોની હું ટીકા કરું છું.
રેશમાબેન પટેલ એ માણાવદર સીટના એનસીપીના જે ઉમેદવાર છે તે પ્રચાર અર્થે ગયેલા, તો ત્યાં જે લોકો કામ કરતા હતા ત્યાં એને હેન્ડબિલ્સ ચોપાનિયા વેચવા કરતા એમની ફરિયાદ પ્રમાણે તો એ લોકોએ ત્યાં હાજર હતા, એમણે કીધું કે આ ભાજપનો ગઢ છે, અહીંયા તમારે નહીં આવવાનું. આવી આક્ષેપો રેશમાબેને કરેલા અને એને ગળું પકડવાની કોશિશ કરી અને એને છેડતીની ફરિયાદ પણ રેશમાબેને કરેલી છે.
અમે લોકો પ્રચાર કરવા માટે વંથલીમાં આવ્યા હતા, તો ત્યાં અમે હજી શરૂઆત કરી ત્યાં જ પ્રાંત કચેરી પાસે ભાજપના કાર્યકર્તાઓ બેઠા હતા. એમાંથી એક કાર્યકર્તા એ એવું મને કીધું કે અમે આ ભાજપનો ગઢ છે, આ જવાહર ચાવડાનો ગઢ છે, અહીંયા પ્રચાર ન કરો, અહીંથી નીકળી જાઓ. તો એણે તરત જ ઊભો થઈ અને સીધે સીધો મારા ગળા ઉપર ફેટ માર્યું. આવી રીતે એણે મારા ઉપર હુમલો કર્યો.
લોકસભાની ચૂંટણીમાં સુપ્રીમ કોર્ટના મહત્વપૂર્ણ ચુકાદા બાદ આ વખતે થર્ડ જેન્ડર કમ્યુનિટી પણ વોટિંગ કરશે. 2019ની લોકસભા ચૂંટણીમાં રાજ્યભરમાં 990 થર્ડ જેન્ડર મતદારો નોંધાયા છે, જેમાં સૌથી વધુ 216 થર્ડ જેન્ડર મતદાતા વડોદરામાં નોંધાયા છે. આ તમામ મતદાતાઓને ઓળખપત્ર મળી ગયા છે. નોંધનીય છે કે વડોદરામાં લક્ષ્ય નામની સંસ્થામાં થર્ડ જેન્ડર કમ્યુનિટી કામ કરે છે. આ સંસ્થાના વજૂદ નામના પ્રોજેક્ટ હેઠળ થર્ડ જેન્ડર મતદાતાની યાદી તૈયાર કરવામાં આવી હતી અને તેની નોંધણી કરાઈ હતી. આ અવસરે સંસ્થામાં થર્ડ જેન્ડર્સે કેક કાપીને ખુશી મનાવી હતી. પહેલા વખત વોટિંગ કરી રહેલા થર્ડ જેન્ડર કમ્યુનિટીમાં લોકસભાની ચૂંટણીને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
अप्रैल 2015 में तो वो जजमेंट जो थर्ड जेंडर को जो राइट्स दिया गया, सुप्रीम कोर्ट ने दिया, उनका हक दिया, उसे हम सेलिब्रेट कर रहे हैं।
23 એપ્રિલ ગુજરાતની 26 બેઠક પર એક જ તબક્કામાં મતદાન યોજાવાનું છે, જેથી પ્રચાર માટે હવે ગણતરીના કલાક જ રહ્યા છે. આ છેલ્લા કલાકોમાં રાજકીય પક્ષો જોરશોરથી ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. પંચમહાલ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રતનસિંહ રાઠોડના પ્રચાર માટે રાત્રિ સભા યોજાઈ હતી. જનસભામાં રતનસિંહે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષ શોષણ કરતો પક્ષ છે, જેનું ઉદાહરણ હું જ છું. મેં 2002થી 2017 સુધી વિધાનસભાની ટિકિટ માંગી, મને ના આપી અને છેવટે હું અપક્ષ ચૂંટણી લડી જીત્યો અને ભાજપમાં જોડાયો. ભાજપે મને લોકસભાની ચૂંટણી માટે પણ ટિકિટ આપી. જનસભામાં રતનસિંહે લોકોને ભાજપને મત આપવા માટે અનુરોધ કર્યો હતો.
75,000 કરતાં એ વધારેની લીડથી અને આ સીટ 2 લાખ કરતાં એ વધારે મતોથી જીતવાના છે.
લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે હવે લોકો પણ જાગૃત થયા છે, જેના ભાગરૂપે જામનગર શહેરમાં મીઠાઈના એક વેપારીએ પેંડાની અંદર મતદાન અવશ્ય કરો નું સ્લોગન લખી લોકોને વિનામૂલ્યે પેંડા ખવડાવી મતદાન જાગૃતિની અનોખી પહેલ કરી છે. ત્યારે દુકાનદારની આ પહેલથી શહેરીજનો આકર્ષિત થયા છે અને મતદાન અવશ્ય કરશે તેમ જણાવ્યું હતું.
આપણા દેશના સર્વાંગી વિકાસ, સમૃદ્ધિ, સલામતી, સુરક્ષા અને પ્રગતિ માટે મતદાન અવશ્ય કરવું જોઈએ. મારા ધંધાના માધ્યમથી મીઠાઈ પર એક સંદેશો લખ્યો છે, મતદાન અવશ્ય કરવું જોઈએ. મારે ત્યાં આવતા ગ્રાહકો અને નીકળતા રાહદારીઓ માટે ફ્રીમાં પેંડા ખવડાવી અપીલ કરું છું કે મતદાન અવશ્ય કરવું જોઈએ. તમારા મતનું મહત્વ શું છે એ માટેનું મેં એક હોર્ડિંગ લગાવ્યું છે બારે.
એ કેમ્પેઇન દ્વારા વધારે ને વધારે જાગૃતિ આવે અને લોકો વધારે મતદાન કરે એ હેતુથી આ લોકોએ જે આટલો અનોખો અને સરસ કેમ્પેઇન સ્ટાર્ટ કર્યું છે, વિનામૂલ્યે પેંડા બધાને ખવડાવી અને પેંડા ઉપર અપીલ કરે છે કે ભાઈ તમે મતદાન કરો, તો ડેફિનેટલી આપણે પણ આપણામાં જાગૃતિ લાવવી જોઈએ.
મીઠાઈના માધ્યમથી પેંડા ઉપર મતદાન અવશ્ય કરો જેવી અપીલ કરતા હોઈએ છે. એવી રીતે બધાને પ્રેરણા આપે છે કે અમે મતદાન અવશ્ય કરવું જોઈએ.
રાજ્યમાં 23 એપ્રિલના રોજ લોકસભાની ચૂંટણીનું મતદાન થવાનું છે, ત્યારે બોટાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વધુને વધુ લોકો મતદાન કરે તે માટે અલગ અલગ વિસ્તારોમાં બીએલઓની નિમણૂક કરાઈ છે. બીએલઓ દ્વારા હાલ જુદા જુદા વિસ્તારોમાં મતદારોને મતદાનની સ્લીપ આપવામાં આવી રહી છે અને લોકો સમયસર મતદાન કરે તેવી માહિતી પણ આપવામાં આવી રહી છે. તો દિવ્યાંગોને મતદાનમાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે પ્રથમવાર ચૂંટણીમાં બ્રેઇલ લિપિનો પણ ઉપયોગ કરાયો છે.
જેને આંખમાં તકલીફ છે એ લોકોને બ્રેલ લિપિવાળા કાર્ડ આપવામાં આવે છે. જે નવા મતદાર હોય, સાવ નવા એટલે આ વર્ષે 18 વર્ષ થઈ ગયા હોય અને જેનું કાર્ડ આવે અંધ અપંગનું, એ લોકોને બ્રેલ લિપિવાળા કાર્ડ પણ આપવામાં આવે છે. સાથે સાથે એક માહિતી પુસ્તિકા પણ આપવામાં આવે છે, જે માહિતી પુસ્તિકામાં કહેવામાં આવે છે કે ભાઈ આ માહિતી પુસ્તિકા તમે વાંચજો અને બધાને વંચાવજો. આ માહિતી પુસ્તિકામાં મતદાન કેમ કરવું, એનો ટાઈમ કેવો છે, એ બધી આમાં વિગતે બધી ચર્ચા કરવામાં આવેલી હોય છે.
અને મારી સાથે જે મદદગીરી અને મારી સાથે જે સહાયક સાથે ફ્રી આવીને અને મતદાન કરે એવી અમારે જે વધારે વધારે મતદાન થાય અને હું મતદાન 23 તારીખના રોજ સવારે 9 કલાકે પણ મત આપી શકું છું સાથે લઈને, મદદગીરી સાથે લઈ.
ઇન્ડિયન પ્રીમિયર લીગની ગઈકાલે રમાયેલી મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે કોલકાતા નાઇટ રાઇડર્સને 10 રને હરાવ્યું હતું. 214 રનના વિજયનો લક્ષ્યનો પીછો કરતા કોલકાતા નાઇટ રાઇડર્સ 20 ઓવરના અંતે 5 વિકેટ ગુમાવી માત્ર 203 રન જ કરી શક્યું હતું. અગાઉ નિર્ધારિત 20 ઓવરમાં બેંગ્લોરે 4 વિકેટે 213 રન નોંધાવ્યા હતા, જેમાં વિરાટ કોહલીએ 58 બોલમાં 100 રન નોંધાવ્યા હતા. અને આ સાથે આ news બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર. હા, એની પાસે છે.